Bhavnagar ના ત્રણ વેપારીઓ ફેસબુક પર સસ્તી કિંમતે બેટરી મળતી હોવાની જાહેરાત જોઈ અને બેટરીની ખરીદી માટે Rajasthan ગયા હતા, જેમાં ફિરોજભાઈ ઉસ્માનભાઈ કુરેશી તેમજ જબ્બરભાઈ કુરેશભાઈ કલીવાલા અને સલીમભાઈ અબ્દુલભાઈ કુરેશી ત્રણેય વેપારીઓ રાજસ્થાનના અલવર ખાતે પહોંચ્યા હતા, જ્યાં બે લોકો તેમને સ્વિફ્ટ કાર લઈને લેવા આવ્યા હતા, જે ત્રણેયને અલવર તાલુકાના ભીસુડી ખાતે બેટરી તેમજ ઇલેક્ટ્રિક ભંગાર જોવા એક વાડીમાં લઈ ગયા હતા, જ્યાં ત્રણેયને ઓરડીમાં લઈ ગયા બાદ તેમણે ધાક ધમકી આપી બેસાડી દીધા હતા અને ગોંધી રાખ્યા હતા. બાદમાં તેમના પરિવારજનો પાસે 3 લાખ રૂપિયાની માંગણી કરી હતી અને રૂપિયા મંગાવી લ્યો પછી છુટકારો કરીશું તેવું જણાવતા વેપારીઓ ગભરાઈ ગયા હતા. જેમાંથી સલીમભાઈએ Bhavnagar ખાતે રહેતા મોહમ્મદ અબ્બાસભાઈ ગોવાણી સાથે વાત કરી કે ભંગાર જોઈ લીધેલ છે અને તમે તાત્કાલિક 3 લાખ રૂપિયા મોકલો, પરંતુ મોહમ્મદભાઈને તાત્કાલિક આટલી મોટી રકમ મંગાવવાનું કહેતા શંકા ગઈ હતી અને Bhavnagar પોલીસની મદદ લીધી હતી, જેને લઈ Bhavnagar પોલીસે Rajasthan પોલીસનો સંપર્ક કરી ત્રણેય વેપારીઓને મોબાઈલ ટ્રેસ કરી ત્યાંથી ત્રણેય વેપારીઓને અપહરણકારોની ચુંગલમાંથી છોડાવ્યા હતા. આ ઘટના બાદ વેપારીઓએ Bhavnagar ના નીલમબાગ Police મથકમાં 6 ઇસમો સામે Police ફરિયાદ નોંધાવી હતી, જેને લઈ Bhavnagar પોલીસે રાજસ્થાનથી અફઝલ જુબેર મેવ નામના ઇસમને ઝડપી લઈ તેને Bhavnagar લાવી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અત્રે ફૈઝાનભાઈ કુરેશી દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેમાં અહીંના વેપારી જે જબ્બારભાઈ જે છે તે ફેસબુક ઓનલાઈન ઉપર તેનો વિવેકભાઈ કરીને રાજસ્થાનના જે બી એક વેપારી છે તેનો કોન્ટેક્ટ થયેલો અને બંને વચ્ચે લોખંડ અને ઇલેક્ટ્રિકનો જે સામાન સ્ક્રેપ જે છે તેની વેચાણની એક સમજૂતી થયેલી, જે અનુસંધાને આ રાજસ્થાનના વિવેકભાઈ જે છે તેણે ખેરથાલ Rajasthan આવવા માટે જણાવતા અહીંના જે ત્રણ વેપારી છે જબ્બારભાઈ, ફિરોઝભાઈ અને સલીમભાઈ Rajasthan જાય છે. ત્યાં રાજસ્થાનના ખેરથાલમાં આ ત્રણેય વેપારીને આ વિવેકભાઈ દ્વારા અપહરણ કરવામાં આવેલા છે અને ત્યારબાદ 3 લાખની માતબર રકમની ખંડણી માંગવામાં આવેલ છે. આ અનુસંધાને અત્રેના નીલમબાગ Police સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરેલ છે અને રાજસ્થાનથી અફઝલ કરીને જે આરોપી જે છે તેને અહીંયા લાવી તેની અટક કરવામાં આવેલ છે અને નામદાર કોર્ટ દ્વારા 3 દિવસના રિમાન્ડ આપેલ છે. તેમજ અત્રેથી એક પીએસઆઈ શ્રી અને સાથેના 3 માણસોની એક ટીમ Rajasthan મોકલવામાં આવેલી છે અને વહેલી તકે બીજા આરોપીને અટક કરવામાં આવશે.